મોર્નિંગ. હરિઓમ. કોનો જન્મદિવસ છે? તો હાર્વીબેનના નામની અંદર કયા કયા મૂળાક્ષર છે? બે. હ અને બીજો? હ અને બીજો કયો મૂળાક્ષર? હ, વ. કયો મૂળાક્ષર છે? વ. હ અને વ. અને હાર્વીબેનને ટોપી પહેરાવી એમાં શું લખેલું છે? શું લખેલું છે? લખેલા છે. હવે કોઈ કહેશે એમાં કયા કયા અંક લખેલા છે? ચલો, જીએનસી બેન ઊભા થાવ તો. જીએનસી બેન ઊભા થાવ. બધા અંક વાંચવાના છે હો. કયા કયા અંક છે બોલો.
એકત્રીસ, એકવીસ, વીસ,
પછી
છેતાલીસ.
છેતાલીસ છે? છેતાલીસ નથી. કેટલા છે? ચોગડે છગડે છે કે બગડે છગડે છે?
બગડે છગડે.
તો શું કહેવાય એને? છવ્વીસ કહેવાય કે છેતાલીસ કહેવાય?
છવ્વીસ.
છવ્વીસ. તો જો હાર્વીબેનને આપણે કઈ ટોપી પહેરાવી છે? અંક ટોપી. કઈ ટોપી પહેરાવી છે? અંકની ટોપી પહેરાવી છે. જો હાર્વીબેનને ખૂબ ખૂબ અભિનંદન. હાર્વીબેન જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવી શુભકામના. અને હાર્વીબેન ચોકલેટ લાવ્યા છે. જો હવે ચોકલેટ લાવ્યા છીએ તો ઝડપી ગણતરી કરવાની. તો આપણે એક બે ત્રણ એમ કરીએ ને તો આપણને વાર લાગે એમ, પણ એની ઝડપી ગણતરી કરતા જો આપણે અગિયારથી વીસ શીખ્યા તો પણ આપણે કઈ રીતે અંક લખતા હતા? દસ દસની જૂથ બનાવતા હતા, બનાવતા હતા ને? અને પછી છૂટા. તો આમાં એ ઝડપી ગણતરી ફટાફટ થઈ જશે. જો હું અત્યારે આરાધનાબેનને કહીશ કે ચોકલેટમાં દસ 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 ગોઠવી નાખો ફટાફટ સ્પીડમાં. દસ દસનું ગોળ રાઉન્ડ બનાવી દો, દસ દસની ઢગલી કરી નાખો. વેરી ગુડ, ફટાફટ સ્પીડમાં. Very good. જો અત્યારે આપણે બે દીકરીઓને કીધું છે ફટાફટ કેટલા કેટલાની ઢગલી કરે છે? દસ દસ. આપણને જો એકથી સો અંક ન આવડતા હોય તોય આપણે ફટાફટ ગણતરી કરી શકીએ. દસ દસનું જૂથ બનાવીએ એટલે ફટાફટ સ્પીડમાં ગણતરી થઈ જાય. જો જો બે દીકરીઓએ દસ દસની ઢગલી કરી દીધી. હવે ગણતરી એકદમ સહેલી થઈ જશે. ચલો, કેટલી ઢગલી છે દસ દસની ગણો.
એક બે
એમ નહીં, દસ દસની ઢગલી કેટલી છે? ઢગલી કેટલી કરી તમે? જો સંજના ગણેશ.
આમાં દસ છે, એમાં દસ નથી, દસ છે નથી, તો એ દસની ઢગલી ન કહેવાય ને. ચલો આપણે ગણીએ. જુઓ, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ
કેટલી થઈ?
દસ
દસ, અગિયાર અને બાર ઢગલી થઈ છે. કેટલી ઢગલી થઈ ભાઈ?
બાર.
બાર. જો એક ઢગલીમાં દસ, તો બે ઢગલીમાં કેટલી થાય?
વીસ
વીસ. ત્રણ ઢગલીમાં, ચાર ઢગલીમાં, પાંચમીમાં પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું ને સો.
ત્રીસ ચાલીસ પચાસ સિત્તેર એંસી નેવું સો
સો પૂરી. કેટલી થઈ? સો પૂરી. અને આ બે ઢગલી તો કેટલી થાય? કેટલી થઈ?
એકસો બે
એકસો બે નહીં, બે ઢગલીમાં કેટલા થાય જીયાનસી બેન? બે બે ઢગલીમાં વીસ, તો વીસ, તો એકસો ને વીસ. જો ગણતરી સહેલી થઈ ગઈ ને. અને આ કેટલા છે? જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, તો વીસ ને સાત, વીસ ને સાત, બોલો બોલો.
ચાર પાંચ છ સાત સત્યાવીસ.
Very good. તો આપણી પાસે કેટલી ચોકલેટ છે? એકસો ને સત્યાવીસ. જો ગણતરી સહેલી થઈ ગઈ. ઓલી આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ સુધી ગણીએ, પણ આપણે દસ દસની ગણતરી કરી દીધી, તો દસ દસની કેટલી ઢગલી થઈ ભાઈ? બાર ઢગલી થઈ. થઈ કે નહીં? જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, બાર, અને આ સાત છુટ્ટી. તો જો એકસો ને કેટલી ચોકલેટ છે ભાઈ? સત્યાવીસ. કેટલી થઈ?
સત્યાવીસ.
સત્યાવીસ. તો જો આ ઝડપી ગણતરી થઈ ગઈ. આપણે કોઈ પણ ગણતરી કરવી હોય તો એમાં રમતે આવે છે આપણી દસ દસની ઢગલી કરવાની, સંખ્યા બનાવવાની, અગિયારથી વીસની આવી હતી ને. તો આ રીતે જો આપણે વ્યવહારમાં ઉપયોગ કરવાનો, ઝાઝી વસ્તુ હોય તો એની ગણતરી કરવી હોય તો શું કરવાનું? દસ દસની ઢગલી કરી દેવાની. શું કરવાનું? દસ દસની ઢગલી કરી દેવાની. તો સરસ મજાની આપણે હાર્વીબેનના જન્મ દિવસ દિવસ નિમિત્તે ગણતરી કરી. આમ તો આપણે એકસો વીસ સુધી ગણતરી કર કરવાના જ નહોતા, કરત, પણ જો હાર્વીબેન ચોકલેટ લાવ્યા તો આપણે હાર્વીબેનને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. અને તમે અભિનંદન ગીત ગાઈ નાખો. હાલો.
અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. માનવી બેન તમે ઘણું જો, માનવી બેન તમે ઘણું જીવો.
ચલો ક્લેપ. જો હાર્વીબેનના જન્મદિવસ નિમિત્તે આપણે શું શીખ્યા? શું શીખ્યા? ગણતરી. કેટલા કેટલાની? દસ દસની. જાજી વસ્તુ હોય તો આપણે દસ દસની ઢગલી કરી અને ઝડપી ગણતરી કરી શકીએ. હાર્વીબેનને ટોપી પણ આપણે કેવી પહેરાવી છે? અંકની ટોપી. પછી હાર્વીબેનમાં કયા મૂળાક્ષર આવે છે? હ અને હ અને વ. હ અને વ. તો હાર્વીબેનને ખૂબ ખૂબ અભિનંદન. ક્લેપ.